નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવી છે કે જે જાહેરાત ક્રમાંક નવસો ને છન્નું ઓબ્લિક એકવીસ બાવીસ જે જાહેરાત આવેલી ward officer, revenue officer, sub sanitary inspector, multipurpose worker, તો એની લેખિત પરીક્ષાની તારીખો નક્કી થઈ ગઈ છે, એના માટેની જાહેરાત છે. વિગતે જોઈએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે ward officer, revenue officer, sub sanitary inspector, multipurpose વર્કરની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા અંગેની અગત્યની જાહેરાત છે. તો આ બધી બધા જની સ્પર્ધાત્મક પરીક્ષાનું નીચે મુજબનું આયોજન કરવામાં આવેલ છે. વોર્ડ ઓફિસર અને મલ્ટીપર્પઝ વર્કરની પરીક્ષાની તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને રવિવાર. રેવન્યુ ઓફિસર, સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષાની તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવાર. અનિવાર્ય કારણોસર સદર તારીખોમાં ફેરફાર થઈ શકે છે. તો સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ પરીક્ષાની તારીખના દસ દિવસ પહેલાં વડોદરા મહાનગરપાલિકાની website V M C dot G O V dot in પર મૂકવામાં આવશે, જેની જરૂર સંબંધિત ઉમેદવારોએ જરૂરી નોંધ લેવા તેમજ વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ જોતા રહેવા આથી જણાવવામાં આવે છે. ડેપ્યુટી કમિશનર સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલી છે. તો લાગતા વળગતા ઉમેદવાર મિત્રોને જરૂરથી શેર કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આભાર સાથે જય જય ભારત.